કરી દે છે અને પ્લેગના દર્દીઓની સેવા કરે છે. અને આજ એમનું ઉમદા વ્યક્તિત્વ કે જે દયાળુ, માયાળુ, પોતાનો વિચાર કર્યા વગર જનતાનો વિચાર કરે એ જ સાચું નેતૃત્વ, એ બાળપણથી જ એમના ગુણોનો વિકાસ થયો. આ ઉપરાંત જ્યારે એ અમદાવાદ શિફ્ટ થયા ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી લડ્યા અને એમને હેલ્થ કમિટીના ચેરમેન બનાવવામાં આવ્યા. એ સમયે એમણે શેઠ વાડીલાલ સારાભાઈ સાથે રહી અને એક ટ્રસ્ટની સ્થાપના કરી અને વીએસ હોસ્પિટલની સ્થાપના કરી કે જે સંપૂર્ણ રીતે આ પ્રકારના દર્દીઓ હોય એની સેવા કરવામાં કોન્સ્ટન્ટ રીતે માળખાકીય સુવિધા છે એ છેવાડાના ગામડાને પણ ઉપલબ્ધ થાય. આજે પણ અમદાવાદમાં હોસ્પિટલ છે, કાર્યરત છે સાહેબ. સાથે દયાળુ અને માયાળા સ્વભાવથી તો આપણે બધા પરિચિત થયા, પણ એમ હિંમતની વાત કરીએ ત્યારે સૌથી પહેલા 1918માં ખેડા સત્યાગ્રહ વખતે એમની હિંમતનો પરિચય થયો. જે તે વખતની અંગ્રેજ સરકાર અને એમના દ્વારા ખેડૂતો ઉપર જે અત્યાચારો થતા, આક્રંદતા થતી, ત્યારે ખેડૂતો આવી અને સરદાર સાહેબને રજૂઆત કરે છે અને સાહેબ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.